સુરતમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા રોજે રોજ રાત્રિના સમયે કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ભેસ્તાન બાદ અમરોલીમાં પોલીસનું કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. અમરોલી વિસ્તારમાં રાત્રિ દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડીસીપી, એસીપી, પીઆઈ અને સોથી વધુ માણસોનું કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ ફિઝિકલ વાયોલન્સ અને અન્ય ગુનાઓમાં સંકળાયેલા આરોપીઓના ઘર પર સીધી કાર્યવાહી હાથ ધરી હતી. અમરોલીના કોસાડા આવાસ, છાપરાભાઠા, વરિયાવ, ઉત્રાણ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. દરેક આરોપી હાલમાં શું કરી રહ્યા છે, તે ઘરમાં હાજર છે કે કેમ, તે અંગે તલસ્પર્શી તપાસ કરવામાં આવી હતી. આ ઓપરેશનમાં સોથી વધુ પોલીસ કર્મીઓ સામેલ થયા હતા. રાત્રિના અમરોલીમાં અંદાજિત ચાર કલાકમાં ઓપરેશન ચાલ્યું હતું. અલગ અલગ વિસ્તારમાં પીધેલા પાંચ ઈસમો સામે કાર્યવાહી કરી હતી. સાથે તડીપાર ત્રણ ઈસમો ભાગતા ફરતા હતા, તેમને પકડ્યા હતા. અમરોલી પોલીસે કોમ્બિંગ દરમિયાન તેર હથિયાર, પાંત્રીસ જેટલા ઈસમો, ત્રણથી વધુ ગુનાઓ કરેલ ઈસમોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.